ભાવનગર ડિસ્ટ્રીક્ટ બેન્ક કૌભાંડ અંગે યુવરાજસિંહ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા. ભાવનગર ડિસ્ટ્રીક્ટ બેન્ક કૌભાંડ અંગે યુવરાજસિંહ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેમાં ડિસ્ટ્રિક્ટ બેંકના ભરતી મામલે સગાવાદ અને લાગતા વળગતાને નોકરી આપી હોવાના કરાયા આક્ષેપ. બેંકના ડિરેક્ટર અને કર્મચારીઓ ભરતી કૌભાંડ સામેલ હોવાના પુરાવા યુવરાજસિંહે રજૂ કર્યા હતા. બેંકની ભરતી પ્રક્રિયામાં પરીક્ષા પદ્ધતિમાં ગેરરીતિ હોવાના આક્ષેપ યુવરાજસિંહ દ્વારા કરાયા હતા. જિલ્લા રજિસ્ટ્રારને લેખિત પુરાવા સાથે રજૂ કરી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી હતી, જે અંગે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા સહિતને રજૂઆત કરી હતી.
હલાવ હલાવ ન કરતા ભાઈ.
થઈ હતી ગેરરીતિથી, એમાં પણ ગેરરીતિ લઈ ગયા હતા, એના પણ હું નામ દઉં છું. મનદીપસિંહ કૃપાલસિંહ ગોહિલ, વાંગધ્રા, ઉમરાળા શાખા હાલ નોકરી કરે છે. સાગરભાઈ જીવાભાઈ આહિર, ઝાંઝમેર, ધોળા શાખા હાલ નોકરી કરે છે, જે પેથાભાઈના સગા છે. જયેશ રમણીકભાઈ ભીંગરાડિયા, જે ટીંબીના છે, ઉમરાળા શાખાએ હાલ નોકરી કરે છે. જગાભાઈ ચેરમેનના સગા ભત્રીજા છે આ ભાઈ. ત્યારબાદ ક્લાર્કમાં જેને લીધા છે એના નામ આપી રહ્યો છું. મિત સુરેશભાઈ ભાંગરડિયા, ટીંબી ઉમરાળા. એટલે ટીંબી આપણે બધા જાણીએ છીએ કે વર્તમાનમાં જે વિસાવદર સીટમાં આમ આદમી પાર્ટીના જેને ઉમેદવાર બનાવવામાં આવ્યા ગોપાલ ઇટાલિયા, એમનું વતન. ત્યારબાદ એ જ વતનમાંથી કેશુભાઈ નટુભાઈ ગોહિલ, ધોળા ગોદરજી હાલ પરવાળા શાખામાં નોકરી કરે છે. ભીમજીભાઈ કોતરના દીકરા, ટીંબી ખાતેના. ત્યારબાદ ધર્મવીરસિંહ સોલંકી. ત્યારબાદ જે લોકો આની અંદર ખોટી રીતે લાગ્યા છે એના તમામના લિસ્ટ આજે પ્રેસ મીડિયાના માધ્યમથી અમે આપી રહ્યા છીએ. આ જે ભરતી છે એ ભરતી ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક જે ભાવનગર ખાતે છે ત્યાંથી એની જે મુખ્ય શાખામાંથી વર્તમાનમાં 80 લોકોને ખોટી રીતે ભરતીનું તરકટ નાટક રચી અને લેવામાં આવ્યા છે. અને આ બાબતની જાણ એ જીતુ કેવડિયા જે એડમિન વિભાગમાં ઓફિસર હતા એમને પણ હતી અને એમને ક્યાંક આમાં સાથ સહકાર કર્યો, એટલે ક્યાંક ને ક્યાંક એને પણ પ્રોત્સાહન ભથ્થું તરીકે ક્યાંક ને ક્યાંક એજીએમ બનાવવામાં આવ્યો હોય આવી અમને શંકા છે. બીજું કે જ્યારે આને નિમણૂક આપવાની હતી, એટલે કે 9 તારીખના રોજ, 9 તારીખે ઇન્ટરવ્યુ હતું, 11 તારીખના રોજ જ્યારે નિમણૂક આપવાની હતી, 2 દિવસ અગાઉ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના સીસીટીવી જોઈ લેવાની છૂટ રાતે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના આ 80 80 ઉમેદવારને બોલાવવામાં આવે છે. પછી શા માટે બોલાવવામાં આવે? અને તમારે નિમણૂક આપવી જ છે તો જગ જાહેર કરો ને. તમામ ભરતીઓના મેરિટ યાદી, તમામ ભરતીઓના પરિણામ એ જગ જાહેર વેબસાઇટ ઉપર આવે છે. આ ભરતીનું કોઈ જ પ્રકારનું પરિણામ નથી વેબસાઇટ ઉપર આવ્યું કે નથી બીજી ત્રીજી રીતે કોઈ જાહેર કરવામાં આવ્યું. કારણ કે આ બધા જ લોકોને પહેલા તો સસ્પેન્ડ કરવામાં આવે. જે લોકોને નિમણૂક આપી છે એને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરી તમામના ડીવીઆર, તમામના સીડીઆર, એ બધું જ જોઈ કોનો કેનો વ્યવહાર કઈ રીતે કઈ બેંકમાં કયા માધ્યમથી થયો એ આપવામાં આવે. જો સરકાર પાસે એનો કોઈ આધાર ન હોય તો હું પોતે દેવા માટે તૈયાર છું. સીસીટીવી દેવા તૈયાર છું, સીડીઆર કયો તો સીડીઆર દેવા તૈયાર છું, કારણ કે બધાના વહીવટ એ ઓલરેડી નિવેદ ધરીને જ થયા છે. આમાં બધા લોકો નિવેદ ધર્યા છે. જી.